મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે સાંજે કેબિનેટ બેઠક મળશે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં સાંજે ચાર વાગે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ અંગે બેઠકમાં ચર્ચા થઈ શકે છે. આ સિવાય વાયબ્રન્ટ સમિટને લઈને પણ ચર્ચા થઈ શકે છે. જે આમંત્રિત મહેમાનો છે, આમંત્રિત દેશના પ્રતિનિધિઓ છે, તે સંદર્ભે પણ ચર્ચા થવાની, સમીક્ષા થવાની સંભાવના. રાજ્યમાં કોરોનાના વધતા કેસ સંદર્ભે પણ કેબિનેટમાં સમીક્ષા કરવામાં આવશે. રાજ્યના આગામી બજેટ સત્રની તૈયારીઓ સંદર્ભે પણ ચર્ચા કરવામાં આવશે. અમારા સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હિરેન, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે સાંજે કેબિનેટ બેઠક, શું વિગત, કયા પ્રકારની ચર્ચા થઈ શકે છે?
દીપા, સામાન્ય રીતે દર બુધવારે સવારે કેબિનેટ બેઠક મળતી હોય છે, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે કચ્છના પ્રવાસે હોવાથી કેબિનેટ બેઠકનો સમય સાંજના ચાર વાગ્યાનો નક્કી કરવામાં આવ્યો છે. આજે મળનારી કેબિનેટ બેઠકની અંદર મહત્વપૂર્ણ ત્રણ થી ચાર મુદ્દે ચર્ચા થવાની શક્યતા સામે આવી રહી છે. જેની અંદર સૌથી પહેલી શક્યતા ગિફ્ટ સિટીની અંદર જે દારૂની પરમિશનની જાહેરાત કરવામાં આવી છે નશાબંધી ખાતા દ્વારા, તો તે અંગેના જે નિયમો છે, જે જાહેરનામું છે તે બહાર પાડવાનું હજી બાકી છે, એટલે આ સંદર્ભે ચર્ચા થવાની શક્યતા છે. આ ઉપરાંત દસ, અગિયાર અને બાર જાન્યુઆરીએ વાયબ્રન્ટ સમિટ યોજાવાની છે, તેની જે તૈયારીઓ ચાલી રહી છે તેની સમીક્ષા થઈ શકે છે. આ ઉપરાંત જેમને આમંત્રણ આપવામાં આવ્યું છે વાયબ્રન્ટ સમિટ માટે, વિદેશના નાગરિકો હોય, વિદેશના ઉદ્યોગપતિઓ હોય કે ડેલિગેટ્સ હોય, તો તેમની જે વ્યવસ્થા કરવાની છે એ વ્યવસ્થાની સમીક્ષા થઈ શકે છે. આ ઉપરાંત જે કમોસમી વરસાદ થયો હતો તેનો સર્વે હવે તૈયાર થઈ ચૂક્યો છે, તેના આંકડા પણ સામે આવી ગયા છે, એટલે ખેડૂતોને સહાય સંદર્ભે પણ ચર્ચા થઈ શકે છે. બીજી તરફ જોવા જઈએ તો રાજ્યની અંદર છેલ્લા એક સપ્તાહમાં કોરોનાના કેસમાં પણ વધારો મળ્યો છે, એટલે આ સંદર્ભે પણ કેબિનેટની બેઠકમાં ચર્ચા અને જો કેસ હજુ આ આના કરતા વધારે ગતિએ જો વધવાની શરૂઆત થાય તો કઈ રીતની તૈયારી છે સમગ્ર આરોગ્ય વિભાગની દર્દીઓને સારવાર આપવા માટે થઈને અથવા તો કોરોના ફેલાતો અટકાવવા માટે થઈ અને શું પગલાં લઈ શકાય તે સંદર્ભે પણ ચર્ચા થઈ શકે છે આજની કેબિનેટ બેઠક.
આભાર હિરેન, જાણકારી આપવા માટે.